એ ભાઈ, અમે વિદ્યાર્થી લાઈફથી કાવ્ય લખતા હોય એટલે પ્રસંગોપાત લખતા હોય. આજે આ યંગ જનરેશન ભણે છે અને વિદ્યા મેળવવા માટે બહુ જંગ કરે છે, એટલે એના માટે પણ એક કાવ્ય બનાવું છું. એટલે અમે લાઈફને ત્રણ ભાગમાં વહેંચીએ છીએ. ત્રણ પરીક્ષા માણસને આખી જિંદગીમાં પાસ કરવાની હોય. એટલે એક તો ભણીને પરીક્ષા પાસ કરવાની હોય, અગર તો રોટલો મેળવવા જે કંઈ કલા શીખે એ ભણવું જ કહેવાય. એટલે પહેલી એ પરીક્ષા છે રોટલો મેળવવાની, બીજી છે સંસારમાં સફળ થવાની, અને ત્રીજી પરીક્ષા છે સ્વર્ગ મેળવવાની. એ પછી છેલ્લી વાત આવી, પણ આમાં વણી લઉં છું. તો આવી રીતના એમાં શતરંજ શબ્દ કાવ્યમાં મેં વાપર્યો છે. શતરંજ મતલબ ચોપાટ, શતરંજ મતલબ game, life is game, life is struggle. એટલે આવી રીતનો સંઘર્ષ ચાલતો હોય ને વિદ્યાર્થી કન્ફ્યુઝ થઈ જાય છે બિચારા ઘણા, એટલે એને નિર્ભય કરવા માટે છે ને મારો પ્રયત્ન હોય છે. એટલે કાવ્ય લખું છું તો આપને ચરણે ધરું છું અને યંગ જનરેશનને વિનંતી કરું છું કે આમાંથી સમજીને બરાબર ધ્યાન આપે. જીવન શતરંજ શીખવા માટે ભણવા મેલા બાળ, માતા પિતાના કાળજાના કટકા હૈયામાં હેતય પાર, બાલુડા વિદ્યા રે ભણે એ દાદા એના દિવસો ગણે. હેજી બાલુડા વિદ્યા રે ભણે, દાદા એના દિવસો ગણે. વિદ્યા અખૂટ ધન સે વીરા વાપરે બમણી થાય. સાધના કરીને તમે વિદ્યાને સાંધો તો જીવન સુધરી જાય, દીકરા મારા હોશિયાર થાશે, મોટા વિદ્વાન કહેવાશે. વિદ્યાને માટે ઘર છોડવું પડે બેટા, કરજો લેસનના જાપ. તમને ભગવાન સફળ બનાવે એવી પ્રાર્થના કરે મા બાપ, દવા જરા કડવી લાગે પણ એના વિના રોગ ન ભાગે. વિદ્યાર્થી જીવનમાં સંકટ પડે તેને જ તપ કહેવાય. વિદ્યાને માટે શ્રી રામને કૃષ્ણ પણ ગુરુકુળમાં જાય.
રાજપાટને વૈભવ છોડે, વિદ્યામાં મનને જોડે. અમારા ભારતના ગુરુકુળના વિશ્વ કરે છે વખાણ. તક્ષશિલાને નાલંદાના યાદ છે સૌને નામ, ઋષિઓની પરંપરા મહાન અમારી વસુંધરા. માતૃદેવો ભવ પિતો ભવ આચાર્ય દેવ સમાન. એ સંયમને શિસ્ત રાખજો બેટા, એ ગુરુઓનું કરજો સન્માન, દિલથી આશીર્વાદ મળી જાય તો જીવન ધન્ય બની જાય. દિલથી આશીર્વાદ મળી જાય તો જીવન ધન્ય બની જાય. સાધનાનો આ સમય થોડો પણ કિંમત એની બહુ. એ મળેલી તકને જે ઝડપે તેનો સુધરી જાય છે ભવ. ચોમાસાના ચાર જો પાકે તો તો બારે બાર ને ઢાકે. જિંદગી સો વર્ષની, એમાં વિદ્યાર્થી લાઈફ છે એ ચોમાસું છે. ચોમાસાના ચાર પાકે તો બારે બાર ને ઢાકે, સમજી લેજો. પાસ ન પાસની ચિંતા છોડીને મહેનત પૂરી કરાય. એ ભણેલી વિદ્યા નિષ્ફળ નથી જાતી, એનો અનેક રીતે ઉપયોગ થાય. કઠિન પરિશ્રમ કરી લ્યો, પછી પ્રભુ પર છોડી દ્યો. ખેડૂતો પાસે શ્રમની વિદ્યા ધૂળમાંથી બનાવે ધન. બિચારા ખેડૂતો કેટલી મહેનત કરે, તો આપણે પણ કંઈક કરી છૂટીએ, કંઈક કરી બતાવીએ. ખેડૂતો પાસે શ્રમની વિદ્યા ધૂળમાંથી બનાવે ધન. ભક્તો ભયંકર તપ કરીને મેળવે છે ભગવાન. તમે ગયા છો વિદ્યાને માટે, સમજીને ચાલજો પાટે. એ જ તમે ગયા છો વિદ્યાને માટે, સમજીને ચાલજો પાટે. પછી ભેળા હોય તે આપણા ભાઈઓને બાજુમાં હોય તે બેન. ગુરુ ગુરુકુળમાં પરિવાર મળ્યો તે ભગવાનની છે દેન. ભીખુ કહે કેટલું ભણું, થોડામાં સમજો ઘણું. ભીખુ કહે કેટલું ભણું, થોડામાં સમજો ઘણું.